સુરત શહેરમાં હવે લગ્ન પ્રસંગે વરઘોડા દરમિયાન સફાઈ કામદારોને પણ સાથે રાખવા જરૂરી પડે તેવી ઘટના સુરતમાંથી સામે આવી. સુરતના વરાછા વિસ્તારમાં એક ધાર્મિક કાર્યક્રમ દરમિયાન ડીજે રાખ્યું હતું, પરંતુ રસ્તા પર કચરો નાખવામાં આવ્યો હતો. વૈશાલી રોડ ઉમિયા મંદિરના જાહેર રોડ ઉપર કચરો ફેંકવામાં આવ્યો તે બદલ આયોજકો પાસે પાલિકાના આરોગ્ય વિભાગે 5000 રૂપિયાનો દંડ વસૂલ કર્યો છે. તે સુરતમાં ચર્ચાનો વિષય બન્યો હતો. મળતી માહિતી અનુસાર 2 તારીખે સુરત પાલિકાના વરાછા ઝોનમાં ઉમિયા માતાના મંદિર નજીક વૈશાલી રોડ ઉપર એક પરિવાર દ્વારા લગ્નના વરઘોડામાં ડીજે સાથે યાત્રા કાઢવામાં આવી હતી. તે દરમિયાન જાહેર રોડ ઉપર કચરો ફેંકવામાં આવ્યો હતો. આ ઉપરાંત ફટાકડાનો પણ કચરો હતો. તેના કારણે આરોગ્ય વિભાગે આયોજક પાસેથી જાહેરમાં ગંદકી કરવા બદલ 2000 રૂપિયાનો દંડ વસૂલ કર્યો હતો. 2000 રૂપિયા દંડ સાથેની રસીદ સોશિયલ મીડિયા પર ફરી રહી છે. તેની પર અનેક કમેન્ટો થઈ રહી છે અને તેથી તે પાલિકામાં ચર્ચાનો વિષય બન્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.